Gruhudhyog કામમાં ખૂબ જ ઉપયોગી થાય ને એવા મશીન બનાવે છે શિવ એન્જિનિયરિંગ વાળા. 1997થી પપ્પાએ સ્ટાર્ટ કર્યું હતું ને અત્યારે એમના દીકરા જીગરભાઈ સંભાળે છે. ને ટેક્સટાઇલની અંદર તમારે જેવા મશીન કસ્ટમાઇઝ બનાવે ને એવા બધા પ્રકારના બનાવે છે.
આપણે ટેક્સટાઇલમાં ટ્રેન્ડિંગમાં અત્યારે ચાલતું હોય તો આપણે shoulder cutting, cut border machine ચાલી રહ્યા છે. અત્યારે ફૂલ ફિનિશિંગ માટે શોલ્ડર કટિંગ મશીન આવી રહ્યા છે માર્કેટમાં.
તો પહેલા તો આમ કહેવાય ને શોલ્ડર કટિંગ થી થતું ને આપણા મશીનમાં શું ફરક આવે?
પહેલા શોલ્ડર કટિંગ હાથથી રેણિયા કટિંગથી કાપતા ને એમાં ધુમાડો વધારે થતો અને ધુમાડોના હાથથી જ્યારે શોલ્ડર કટિંગ કરતા ત્યારે એના હાથ સાડીમાં ડેમેજ પણ થઈ જતો, બાકા એટલે ડેમેજ થઈ જાય સાડી. અને આમાં કોઈ પણ જાતની સાડી ડેમેજ થશે નહીં અને ફિનિશિંગ પણ સાફ થશે અને પ્રોડક્શન પણ સારું વધારે આવશે.
સારું એવું નીકળશે. અને કેટલાક પ્રકારના આપણે મશીન બનાવીએ છીએ બોર્ડર કટિંગમાં?
અમારી પાસે ટોટલ ત્રણ પ્રકારના બોર્ડર કટિંગ મશીન છે. એક બ્લેડ વાળું છે ને બે રેણિયા કટિંગમાં છે, શોલ્ડર કટિંગ વાળા કહેવાય.
તો જીગરભાઈ, આપણા મશીન કઈ કઈ જગ્યાએ ચાલે છે?
આપણા મશીન સુરતમાં, અમદાવાદમાં, મુંબઈમાં, દિલ્હીમાં, નોઈડા, ફરીદાબાદ ચાલી રહ્યા છે કસ્ટમર ઓર્ડર મુજબ.
અને સર્વિસ સપોર્ટ પણ ખૂબ સારો એવો છે. તમે સુરતમાં હોય તો તમને અર્જન્ટ તમને રિપેરિંગ કરી આપશે અને ઓલ ઇન્ડિયામાં ગમે ત્યાં છે ને તો અર્જન્ટમાં તમને સ્પેર પાર્ટ મોકલી આપશે. અને આ ધંધો સ્ટાર્ટ કરવો હોય તો કેટલાનું મશીન આવે અને કેટલી ઇન્કમ થાય?
17,000નું તમે મશીન લો તો એમાં તમારે મહિને ઇન્કમ તમારી 35થી 40 હજાર સુધીની થઈ જાય છે.
અલગ અલગ મોડલના મશીન છે. 17,000થી લઈને 35,000નું મશીન તમે લ્યો ને તમારું રોકાણ એક મહિનામાં ઊભો થઈ જાય, જો તમારી પાસે રેગ્યુલર કામ મળતું હોય તો. મિત્રો, તમે ટેક્સટાઇલ ધંધા સાથે સંકળાયેલા અથવા નવા કાંઈ બિઝનેસ કરવા માંગતા હોય ને તો શિવ એન્જિનિયરિંગનો મોબાઈલ નંબર અને એડ્રેસ મેં સ્ક્રીન ઉપર આપેલ, ચોક્કસ એકવાર રૂબરૂ મળીને વધારે માહિતી લેજો.